CR Patil સંબોધન કરી રહ્યા છે, સીધા જઈએ ત્યાં.
22,000 તો કોઈને બી કઠે, બરાબર ને? આટલા બધા પૈસા તો આપીને સુરત આવે, દિલ્હીથી સુરત આવવાનું તો થોડું મોંઘું તો લાગે, પરંતુ એક કહેવત છે, એક નાની વાત છે. એક ભાઈ કોઈ જગ્યાએ કામ માટે ગયા હતા, એટલે ચાલતા ચાલતા ઘરે ગયા અને રિક્ષાના 20 રૂપિયા બચાવ્યા અને એમના દીકરોએ 20 રૂપિયા ખર્ચીને રિક્ષામાં ગયો તો એણે સમય બચાવ્યો. સુરતના લોકોને સમયની કિંમત સમજાય છે, એટલે પેલા ભાઈના દીકરાની જેમ 20 રૂપિયા ખર્ચીને સમય બચાવે છે, પ્લેનમાં જઈને સમય બચાવે છે. એ સુરતને એ સમયની કિંમત સમજાવવાની જરૂર નથી. તમને બધાને આ સુવિધા મળી છે. આવી અનેક સુવિધાઓ આપણને અહીંયા મળી રહી છે. આ એક પુસ્તક લખ્યું એટલે ખરેખર તો મને અન્યાય કર્યો. હમણાં પીએમ સાહેબ નવસારી આવ્યા હતા ત્યારે એમણે એક વાત કહી, કદાચ તમે વાંચ્યો હશે પેપરમાં. સુરત મહાનગરપાલિકાએ આવનારા 50 વર્ષ સુધી સુરત શહેરની જે વસ્તી વધવાની છે અને જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવશે એના માટે જે પાણીની જરૂર પડશે આવનારા 50 વર્ષ સુધી એનું પ્લાનિંગ કરી નાખ્યું. એના માટે બરાજના ટેન્ડર થઈ ગયા, એના માટે પાળાના ટેન્ડર થઈ ગયા અને એનું હવે ટેકનિકલ બધી જ એનઓસી એની આવી ગઈ અને થોડા દિવસમાં એનું કામ ચાલુ થઈ જશે. આ સુરત છે. આખા દુનિયામાં કોઈ પણ શહેરમાં 50 વર્ષના પાણીની વ્યવસ્થા નથી થઈ. આપણે તો માતા તાપીના આપણને આશીર્વાદ છે એટલે આપણે વ્યવસ્થા કરી શકીએ. પણ એની સાથે એક શબ્દ મોદી સાહેબ બોલી ગયા હતા. મોદી સાહેબે એવું કહ્યું કે હવે સુરતને પૂરનો સામનો નહીં કરવો પડે. 10 લાખ ક્યુસેક પાણી આવશે ને તો પણ સુરતમાં પૂર નહીં આવે. આપણે જે લાસ્ટ પૂર જોયું હતું એ 7 લાખ ક્યુસેકનું હતું, એનાથી વધારે પાણી આવવાની શક્યતા ઓછી છે. હવે 10 લાખ ક્યુસેક સુધીની વ્યવસ્થા એ સુરત મહાનગરપાલિકાએ કરી છે. એના માટે પણ ખરેખર એક પુસ્તક બનાવવું જોઈએ, કેમ કે મેં જ બધું લીડ લીધી, હું જ બધું મંજૂર કરાવી લાવ્યો, એનઓસી લઈ આવ્યો. એટલે બધા ચૂંટાયેલા પ્રતિનિધિ માટે કયા કયા પુસ્તક કરશે દિનેશભાઈ? સુરતમાં એક બિલ્ડિંગ એવું બની રહ્યું છે કોર્પોરેશનનું. આખા દુનિયામાં 29 માળનું કોર્પોરેશનનું બિલ્ડિંગ એક પણ જગ્યા નથી. મોદી સાહેબની ઈચ્છા તો હતી 55 માળનું બિલ્ડિંગ બનાવવાનું, પણ આપણે 29 માળનું બિલ્ડિંગ બનાવી રહ્યા છે અને એમાં ફક્ત કોર્પોરેશનની ઓફિસ હશે અને એની પાછળ બીજું 29 માળનું બિલ્ડિંગ છે જેમાં ગુજરાત સરકારના તમામ ડિપાર્ટમેન્ટ એની ઓફિસો એની પાછળની બિલ્ડિંગમાં હશે, મિની સચિવાલય ટાઈપ. એટલે કોઈને પણ જો કોર્પોરેશનમાં જરૂર હોય તો ત્યાં 5000 ગાડીઓનું પાર્કિંગ છે. એ પાર્કિંગમાં જાય, લિફ્ટમાંથી પોતાનું કામ પતાવે, પછી એને મિની સચિવાલયમાં કોઈ અધિકારીનું કામ હોય તો એ ત્યાં પહોંચી જાય. એટલે એક જ જગ્યાએ જવાથી ભરપૂર પાર્કિંગની વ્યવસ્થા સાથે આ વ્યવસ્થા કરી છે. 29 માળનું કોર્પોરેશનનું બિલ્ડિંગ અને 29 માળનું મિની સચિવાલય એ લોકોના હિત માટે એ ફક્ત સુરત શહેરમાં, આખી દુનિયામાં એકમાત્ર થયું છે. એના પણ ગ્રાઉન્ડ ફ્લોરના જે 3 માળ હતા પાર્કિંગના અંડરગ્રાઉન્ડ, એ તો પૂરા થઈ ગયા. હવે તો પહેલો બીજો સ્લેબ પણ ભરાઈ ગયો છે. 2.5 વર્ષમાં આ બિલ્ડિંગ ઊભું કરવાનું છે, પણ કોન્ટ્રાક્ટરે એવું કહ્યું કે હું 2 વર્ષમાં કામ પૂરું કરી દઈશ. આ ઝડપ છે, એની ક્વોલિટી તમે કામનું જરા જતાં જતાં જોતા આવજો, તમને થશે કે કોર્પોરેશન આવા પ્રકારનું આવી ક્વોલિટીનું કામ કરે છે. આવા અનેક કામો આપણે સુરતમાં થયા છે. સહકારી ક્ષેત્રથી ડાયમંડ બુશ એના હીરાના વેપારીઓએ જાતે મળીને જે સૌથી મોટું બિલ્ડિંગ, દુનિયાનું સૌથી મોટું બિલ્ડિંગ એ પણ અહીંયા સુરતમાં બન્યું છે, ડાયમંડ બુશ. તમે કોઈ વાર જાઓ તો ફરી આવજો જોવા માટે, તમને જોવા જેવું સ્થળ એ કે વધારાનું મળ્યું છે. હવે તો ચોપાટી ડેવલપ થઈ રહી છે. ડુમસ ચોપાટી પર ફરવા જતી વખતે મુશ્કેલી પડતી હતી, ભીડ થતી હતી. હવે તો પહેલો ભાગ, બીજો ભાગ બંનેના ટેન્ડર મંજૂર થઈ ગયા અને બંનેનું કામ પણ ચાલુ થઈ ગયું છે. એટલે આવા અનેક